ગીરના માલધારી અને ટીલિયા સિંહની મિત્રતાની સત્ય ઘટનાની વાત. ઈસવીસન ઓગણીસો ને પંચાવન સાઠમાં ગીરમાં ટીલિયા નામના એક સિંહ નરની ગજબની બોલબાલા હતી. ગીરના ઇતિહાસના સૌથી શક્તિશાળી સિંહ નરમાંથી આ ટીલિયો પુખ્ત વયની ભેંસનો શિકાર કર્યા બાદ તેની ડોકથી ઊંચકી ઢસડી લઈ જતો ત્યારે ભેંસનું શરીર જમીનને અડકવા ન દેતો. માત્ર ભેંસના પગ લીટા જમીન પર જોવા મળતા હતા. આવી અદ્ભુત તાકાત ધરાવનાર સિંહ નરની ભારત સરકારે ઓગણીસો ને સાહીઠની સાલમાં ટપાલ ટિકિટ પણ પ્રસિદ્ધ કરેલી. આ ટીલિયો ઝીણાભાઈનો અત્યંત હેવાયો હતો. ટીલિયો નાનો હતો ત્યારથી જ તેની મા ગંગા ઝીણાભાઈ સાથે ખૂબ આત્મીયતા ધરાવતી. ઝીણાભાઈ સૂતા હોય તો તેની પડખે આવીને સૂઈ જાય, આ મિત્રતા હતી. એક વખત ટીલિયો નાનો હતો ત્યારે રમતો રમતો ઝીણાભાઈ સૂતા હતા તેના પડખામાં ઘૂસી ગયો હતો. ઝીણાભાઈને ખ્યાલ નહીં અને ટીલિયો તેના હાથ નીચે દબાતા કાઉકારા કરવા લાગ્યો, રાડો પાડવા લાગ્યો. ટીલિયાની મા ગંગા સિંહણે સફાળી બેઠી થઈ અને સીધો જ પંજો ઝીણાભાઈની છાતી પર રાખ્યો અને ત્રાડ પાડી. ઝીણાભાઈએ માથા પરથી હાથ હટાવ્યો હટાવ્યા વગર આંખે જ સહજતાથી કહ્યું, એ ગંગા, તુંય શું પણ, આ તો હું છું, ઝીણો. અને ગંગાએ તરત જ પગ પાછો લઈ લીધો. જૂનાગઢ ઓગણીસો ને પાસઠમાં ગીર ક્ષેત્રને અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું અને એ સાથે ઓગણીસો ને સિત્તેર આસપાસ શરૂ થઈ ગીરના માલધારીઓને ત્યાંથી ખસેડી અન્ય જગ્યાએ વસાવવાની હિલચાલ, જેના કારણે ગીરમાં રિસર્ચ વર્કની શરૂઆત થઈ. એ સમયે ગીરના સિંહ પર સૌપ્રથમ અભ્યાસ કરવા પોલ જોસલિન આવ્યા હતા. પોલ જોસલિને પોતાના રિસર્ચ વર્ક દરમિયાન ગીરના ચારણ માલધારી ઝીણા નાના ઠાકરિયાને પોતાની સાથે રાખેલા. પોલ જોસલિનનું રિસર્ચ નવ દસ વર્ષ સુધી ચાલ્યું. રિસર્ચ દરમિયાન ઝીણાભાઈને કહેવામાં આવ્યું કે અઠવાડિયું આ સાવજ સાથે જ રહેવાનું છે. જનાવર શું ખાય છે, ક્યાં જાય છે, કેટલું મારણ કરે છે અને ક્યારે કરે છે, જેવી બધી જ માહિતી એકઠી કરવાની છે. ઝીણાભાઈ પંદર પંદર દિવસ આમ જ જંગલમાં સાવજોની પાછળ પડ્યા રહેતા.
અને એક માહિતી એકઠી કર્યા કરતા. જોસેલિનના રિસર્ચના અંતિમ સમયે તેમણે ઝીણાભાઈને કહ્યું કે એક બકરું લઈને ત્યારે તારે જંગલમાં બેસવાનું છે, પણ સાવજને ખાવા નથી દેવાનું, જેના અંતર્ગત રિસર્ચના ભાગરૂપે જરૂરી ડેટા લેવાનો છે. ઝીણાભાઈ બકરું લઈ કલાકો સુધી જંગલમાં સિંહ સામે બેઠા રહ્યા ત્યાં સુધી સાવજે હિંમત ન કરી, પરંતુ ઝીણાભાઈને સહેજ ઝોકું આવતા જ સાવજે બકરું પકડી લીધું. બકરું સાવજ હાથમાંથી ખેંચે પણ પેલી તરફથી ઝીણો નાનો એમ શેનું લેવા દે. આ ઘટનાનો ફોટો જોસેલિનના કેમેરામાં આવી ગયો અને પછી તેની થીસીસમાં ઓફિશિયલ પબ્લિશ પણ થયો. ઝીણાભાઈ જંગલમાં જ્યાં જતા ત્યારે તેને જોઈ જુવાન ટીલિયો તેને મળવા દોડતો આવતો. ટીલિયા ઉપરાંત તેના જાણીતા સિંહોની કેશવાળીમાં ચોંટેલી શિંગોડીઓ પણ ખેંચતાના કેટલાક દાખલા છે. સિંહ સાથે આટલો ગાઢ ઘરોબો માત્ર એક ઝીણાભાઈનો જ નહીં પણ સમસ્ત ગીરના માલધારીઓનો છે. ગુજરાતી ભાષાના સાહિત્યોમાં પણ માલધારી સિંહના સંબંધના ઉત્તમ દ્રષ્ટાંતો છે. ઝવેરચંદ મેઘાણીએ નજરે જોયેલા દૃશ્યમાં રચાયેલી કવિતા ચારણકન્યા હોય કે સૌરાષ્ટ્રની રસધારામાં આલેખાયેલ સાવજની ભાઈબંધી, અનેક કવિઓએ ગીર, સિંહ અને માલધારીના સગપણને ખૂબ બિરદાવ્યું છે. અહીં સિંહનું મૃત્યુ થાય તો તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે અને તેના બેસણા રાખવામાં આવે છે. તે વિસ્તારનો માલધારી છે એ રીતસર શોક પાળે છે. તેના દુહા કંઈક આવા લખાયા છે.
ખાવા દોડે ખોરડું પણ ઘરમાં ઘરમાં અંધારું જ ઘર, પણ જુજડ જુજડ લાગે આંગણું, એ તો નારી વિનાનું નાહોર. પણ માતલ પાડને મારણ કરતી અને બચલાને ખવડાવતી માલ, પણ એવી એવી નારોળી નાર એ સાવજને સાંભળશે નહીં. પણ ભડાભડ ઢોર ભડકી જતા ને ઘટાટોપ ગીર ઘીસ, પણ વનરાયું માં વિચરે એ ઓલો સાવજ કરતો ખીજ.